ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, તમે જો ઈચ્છતા હોય કે તમારા ઘરમાં હંમેશા માટે મા લક્ષ્મી વાસ કરે, તો ઘરના મુખ્ય દરવાજા ઉપર, દરવાજા પાસે આ પાંચ વસ્તુ જરૂર લગાવો, જેથી કરી મા લક્ષ્મી હંમેશા તમારા ઘરમાં વાસ કરે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે આપણા ઘરના મુખ્ય દરવાજા પર એક કઈ પાંચ વસ્તુ છે જે લગાવવાથી મા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે અને આપણા ઘરમાં સદૈવ વાસ કરે છે. ઘરમાં ધન, વૈભવ, સુખ, સમૃદ્ધિ પ્રાપ્ત થતી રહે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે એવી કઈ વસ્તુઓ છે તે જાણીશું. જો તમને આ વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે શુભ દિવસો અત્યારે શરૂ થઈ ગયા છે, એટલે કે દિવાળી હોય કે શુક્રવાર હોય કે નિત્ય પણ ઘરના મુખ્ય મેઇન દરવાજા પાસે, જ્યાંથી આપણે એન્ટ્રી કરીએ છીએ ઘરમાં, ત્યાં મેઇન દરવાજા પાસે આપણે એવી કઈ વસ્તુઓ રાખી કે જે સદૈવ માતા લક્ષ્મી તેની કૃપા આપણા પર વરસાવતા રહે. એ પાંચ વસ્તુ છે જેને અવશ્ય જ મુખ્ય દરવાજા પાસે રાખવી જોઈએ, લગાવવી જોઈએ. અને તે કઈ છે? વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં વાસ્તુ સારું રહે તથા હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે તે માટે શું ઉપાય કરશો? તો તે માટે ઘરનો મુખ્ય દરવાજો છે તે જ ઉત્તમ છે. આખા ઘરમાં જે પ્રવૃત્તિ થાય છે, જે અવર જવર થાય છે, જે મુખ્ય દરવાજો જ છે. જે પણ કોઈ આવે જાય તો એ મુખ્ય દરવાજાથી જ આવે છે. એનું કેન્દ્ર સ્થાન હોય છે. દરવાજેથી આપણે આવીએ જઈએ છીએ કે કોઈ નેગેટિવ એનર્જી હોય કે સુખ સંપત્તિ સમૃદ્ધિ હોય, પૈસા હોય, આગમન હોય માતા લક્ષ્મીનું આગમન હોય, કોઈ દુઃખ દરિદ્રતાનું કે જે ખરાબ સમાચાર લઈને આવે છે તે પણ આ મુખ્ય દરવાજાથી જ આવે છે. જે કંઈ પણ ઘરમાં આવે છે એ મુખ્ય દરવાજાથી જ આવે છે. તે મુખ્ય પ્રવેશ દ્વાર જ ખાસ મહત્વપૂર્ણ હોય છે. એવું કહી શકાય ને કે વાસ્તુશાસ્ત્રનું વાસ્તુશાસ્ત્રનું સારું ઘરમાં હોવું એ બહુ જરૂરી છે. વાસ્તુશાસ્ત્ર આપણા ઘરમાં બરાબર રહે તે માટે આપણે મુખ્ય પ્રવેશ દ્વારને જ સુશોભિત કરવાનું હોય છે. ધ્યાનમાં રાખવાનું હોય છે કે મુખ્ય દરવાજા પર એવી કઈ વસ્તુથી મુખ્ય દરવાજો સુશોભિત કરવો જોઈએ જેથી સકારાત્મક પ્રભાવ આવે અને માતા લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે. તો તે પાંચ વસ્તુ કહેવાય છે અને તેમાં સૌથી પ્રથમ છે તોરણ.
ઘરના સકારાત્મક ઉર્જા માટે સકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે અને માતા લક્ષ્મીનું આગમન પણ આપણા ઘરમાં શુભ પગલાં મા લક્ષ્મીના થાય છે. તો એના માટે પીપળ અથવા આસોપાલવના પાંદડાના તોરણ દરવાજા પર લગાવવા જોઈએ અથવા તો આસોપાલવનું જે તોરણ છે એના અને હજારી ગોટાના જે પીળા પુષ્પ આવે છે તે ફૂલોનું તોરણ લગાવવાથી મા લક્ષ્મી ઘણા પ્રસન્ન થાય છે. આવા ઘરમાં મા લક્ષ્મી દોડીને આવે છે. તથા ઘરના મુખ્ય દરવાજા પર બીજી વસ્તુ કઈ રાખવી જોઈએ તે છે લક્ષ્મીજી અને કુબેર ભગવાનનો ફોટો અથવા કોઈ ચિત્ર. ઘરમાં પ્રવેશ કરીએ તે મુખ્ય દ્વાર પર મા લક્ષ્મી અને ભગવાન કુબેરનો ફોટો રાખવામાં આવે તો વાસ્તુનો વાસ્તુની સાથે સાથે ધન લાભ પણ પ્રાપ્ત થાય છે. તથા માતા લક્ષ્મીનું ચિત્ર પણ રાખી શકાય કે જેથી આપણે જ્યારે ઘરમાં પ્રવેશ કરીએ અથવા ઘરની બહાર જઈએ તો ઓટોમેટિક માના આશીર્વાદ આપણા ઉપર આવતા રહે, મા આપણા ઉપર આશીર્વાદ વરસાવતા રહે, કમાણીમાં બરકત રહે અને સુખ સમૃદ્ધિ જીવનમાં આવતી રહે. ત્યારબાદ ત્રીજી વસ્તુ છે ઘરના મુખ્ય દ્વાર પર લગાવવા લગાવવામાં આવતા લક્ષ્મીજીના પગલાં. લક્ષ્મીજીના ચરણનું ચિહ્ન છે તે મુખ્ય દ્વાર પર સિંદૂરથી પણ બનાવી શકાય અથવા કંકુથી કરી શકો અથવા તો તૈયાર પણ મળે છે તે પણ લગાવી શકાય છે, જે લાલ કલરના હોય છે અથવા કંકુથી બનાવી શકાય. લક્ષ્મીજીના પગલાં મુખ્ય દરવાજા પર લગાવવાથી સ્થાપ સ્થાયી રૂપે મા લક્ષ્મી ઘરમાં વાસ કરે છે. સ્થાપિત પગલાં કરીએ તો ધન દોલત સમૃદ્ધિનું આગમન પણ ઘરમાં થાય છે. મા લક્ષ્મીના પગલાં મુખ્ય દ્વાર પર જરૂર રાખવા જોઈએ, જેથી સદૈવ માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થતી રહે ઘરના પરિવારમાં અને ઘરમાં માટે, અને અશુભ પગલાંનો પણ નાશ થાય છે અને શુભતા ઘરમાં પ્રવેશ કરે છે. ત્યારબાદ ચોથી વસ્તુ છે શુભ લાભનું ચિહ્ન લગાવવું. ઘરના મુખ્ય દ્વાર પર નકારાત્મક ઉર્જા કે ખરાબ દ્રષ્ટિ છે, ખરાબ ઉર્જા છે તે પ્રવેશ ન પામે તેના માટે ભગવાન શ્રી ગણેશના પુત્ર છે શુભ અને લાભ, તેનું ચિહ્ન જરૂર લગાવવું જોઈએ. દરવાજા પર લગાવવામાં આવે તો ઘણું શુભ છે. શુભ લાભ સિંદૂરથી પણ લખી શકાય છે. આમ કરવાથી માનવામાં આવે છે કે ભગવાન શ્રી ગણેશની કૃપાથી એવા ઘરમાં સદૈવ દેવી મા લક્ષ્મી બિરાજમાન રહે છે અને શુભતા જળવાઈ રહે છે, લાભની પ્રાપ્તિ થાય છે.
ત્યારબાદ પાંચમું ચિહ્ન છે મુખ્ય દરવાજા પર ઘરના જે અવશ્ય લગાવવું જોઈએ અને તે છે સ્વસ્તિકનું ચિહ્ન. સાથીઓ બનાવવો જોઈએ. હિન્દુ ધર્મમાં સાથિયાને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ શુભ ચિહ્ન બ્રહ્માંડનું પ્રતીક મનાય છે. માંગલિક કાર્યમાં પણ આપણે સ્વાસ્તિકનું નિશાન કરીએ છીએ. કોઈ પણ પૂજા પાઠ કરતા હોય ત્યારે પણ આપણે સાથિયાનું ચિહ્ન જરૂર કરીએ છીએ, જરૂર સાથીઓ આપણે કરીએ છીએ. ત્યારે મુખ્ય પ્રવેશ દ્વારની બંને બાજુ એટલે કે જે આપણે ઉમરો છે તેની બંને બાજુ સ્વસ્તિકનું ચિહ્ન લગાવવામાં આવે છે અથવા કરવામાં આવે છે. લક્ષ્મી પગલાંની સાથે તો સૌભાગ્ય સમૃદ્ધિમાં વધારો થતો રહે છે, વૃદ્ધિ પામે છે અને ઘરમાં હંમેશા સુખ શાંતિ જળવાઈ રહે છે. ઝઘડા કે નેગેટિવિટી એનર્જી હોય કે કોઈની ખરાબ બુરી દ્રષ્ટિ હોય તો તેનાથી પણ આપણને રક્ષા મળે છે. આ સાથિયાનું ચિહ્ન એટલું પવિત્ર માનવામાં આવે છે. આ પાંચ વસ્તુઓ એવી છે કે મુખ્ય દ્વાર પર અવશ્ય એટલે અવશ્ય રાખવી જોઈએ. તેનાથી કોઈ હાનિ નથી થતી, કોઈ નુકસાન નથી થતું, બસ લાભની જ પ્રાપ્તિ થાય છે. મિત્રો, તો આ હતી એ પાંચ વસ્તુ જેને આપણે મુખ્ય દ્વાર પર અવશ્ય રાખવી જોઈએ, લગાવવી જોઈએ, જેનાથી કોઈ નુકસાન તો થતું નથી પણ લાભ પ્રાપ્ત થાય છે, ખુશાલી આવે છે, સમૃદ્ધિનો વાસ ઘરમાં બની રહે છે અને ઘરનામાં રહેતા વ્યક્તિઓ જે સદસ્યો છે તેના પણ સુખ સંપન્ન થાય છે. હવે આ પાંચ વસ્તુ તો આપણે ઘરના મુખ્ય દરવાજા પર રાખીએ છીએ, પરંતુ સાથે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે ઘરનો મુખ્ય દ્વાર, મેઇન દરવાજો છે, જે મુખ્ય દરવાજો હોય તે ઘરના અન્ય દરવાજા કરતાં મોટો હોવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ નિયમ અવશ્ય રાખવો જોઈએ. ઘરની દરવાજો ઘરનો દરવાજા ખોલતી વખતે અને બંધ કરતી વખતે એ સમયે કીચુડ કીચુડનો અવાજ ન આવવો જોઈએ. આ અવાજ આવે તો તેને નકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. આ ઘરનો મુખ્ય દરવાજો આરામથી બંધ થઈ જવો જોઈએ અને ખુલવો જોઈએ, ઘસારો ન લાગવો જોઈએ. પ્રવેશ દ્વાર પર હંમેશા રોશની, અંજવાળું હોવું જોઈએ, રોશની રાખવી જોઈએ. એક બલ્બ, લેમ્પ કે કંઈ પણ રીતે તમે ત્યાં અંજવાળું રાખો જે મુખ્ય દરવાજા પર પ્રકાશ કરતો રહે. રાત્રિનો સમય ખાસ આમ કરવાથી રાત્રિના સમયે ઘરમાં સુખ સંપત્તિનું આગમન થાય છે, સુખ સમૃદ્ધિ આવે છે. ઘરના મુખ્ય દરવાજા પર ઘરના માલિકનું નામ અવશ્ય રાખવું જોઈએ. જે નંબર પ્લે આપણે નામની પ્લેટ લગાવીએ છીએ, નમ નેમ પ્લેટ, એ લગાવવી જોઈએ સુંદર રીતે સુશોભિત કરીને. આમ કરવાથી પણ સકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરે છે. આ બધા નાના નાના એવા નિયમો છે જેને અપનાવ્યા પછી ઘરમાં સુખાકાર્ય અવશ્ય રહે છે. મોટું મોટું કંઈ ફેરફાર કરવાની જરૂર નથી. આ નાની નાની અને સસ્તી વસ્તુ છે, ઘરના આંગણે ધ્યાન રાખવી જોઈએ. જો આ બધી નાની નાની વસ્તુનું તમે ઘરમાં ધ્યાન રાખો તો સકારાત્મક પ્રભાવ જરૂર પડે છે. માતા લક્ષ્મીનું આગમન રહે છે. માતા લક્ષ્મી દોડીને આવે છે, કારણ કે હનુમાનજી જ્યારે લંકામાં પ્રવેશ કરે છે સીતાજીની ખોજમાં, ત્યારે એ આખી લંકામાં ફરી વળ્યા અને ફરી વળે છે. છેવટે તેને વિભીષણનું ઘર દેખાયું એવું કે ત્યાં હનુમાનજીની દ્રષ્ટિ પડે છે. વિભીષણના ઘર પર એમની દ્રષ્ટિ પડી તો વિભીષણના ઘરે મુખ્ય દરવાજા પર સ્વસ્તિકનું ચિહ્ન હતું. રામાયુદ્ધ એટલે કે રામ ભગવાનના યુદ્ધ વખતે તીર કમાન ચિતરેલા હતા, તુલસીનો ક્યારો હતો. આ બધું જ જોઈને હનુમાનજીને એવું લાગ્યું કે જરૂર આ કોઈ વૈષ્ણવનું ઘર છે. માટે હનુમાનજી આખી લંકામાં કોઈના ઘરે ન ગયા, માત્ર વિભીષણના ઘરે જ ગયા. શા માટે? કારણ કે ઘરના મુખ્ય દરવાજા પર, વિભીષણના ઘરના મુખ્ય દરવાજા પર ઘણી પવિત્રતા હતી. પવિત્રતાથી સુશોભિત કરેલો દરવાજો હતો, તોરણ લગાવેલા હતા, જે આપણે જે આપણે લગાવીએ છીએ, જે આપણે જે આપણે આગળ જાણ્યા, જે આપણે પાંચ વસ્તુ જાણી, એ બધા જ ચિહ્નો તેમના દરવાજા ઉપર લાગેલા હતા. એ ચિહ્નોથી અંકિત હતું. તો હનુમાનજી પણ વિભીષણના ઘરે જવા આતુર થઈ ગયા. તો લક્ષ્મીજી પણ આપણા ઘરે કેમ ન આવે? શા માટે ન આવે? આ બધું જોઈને મા લક્ષ્મી જરૂર આપણા ઘરે આવે. આ બધા ચિહ્નો જોઈને કહેવાનો મતલબ એવો છે કે આ શુભ ચિહ્નો એવા છે જે હર કોઈ પણ ગરીબ હોય કે દરિદ્ર હોય કે ધનવાન હોય કે ગમે તે લોકો હોય, આ ચિહ્નોને અવશ્ય લગાવી શકે છે. આમાં કોઈ જાતનો ખર્ચ ઝાઝો છે જ નહીં અને છતાં પણ માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. આમાં કોઈ નુકસાન પણ નથી. આ માત્ર સસ્તું હોય, સસ્તું કામ થઈ જાય છે. આ કંકુથી ચિહ્ન બનાવવા, તોરણ, ફૂલોના પાંદડાના, તો આ બધું હરેક વ્યક્તિ કરી શકે છે, કોઈ નુકસાન નથી આમાં. અને ઉપરથી મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આવા ઘર ઉપર શુભતા ઘરમાં હંમેશા માટે રહે છે. ઘરના સદસ્યો પર હંમેશા શુભતા રહે છે. જેમ વિભીષણને હનુમાનજીની મુલાકાત થઈ, અને રામજી સાથે ભેટો થઈ ગયો અને વિભીષણનો બેડો પાર થઈ ગયો. એવી જ રીતે બની શકે કે આવા ચિહ્નો મેઇન દરવાજા ઉપર રાખવાથી આપણો પણ બેડો પાર થઈ જાય, મા લક્ષ્મીનું આગમન આપણા ઘરે પણ થઈ જાય, માતા લક્ષ્મી દોડીને આપણા ઘરમાં આવી જાય અને કાયમ વસવાટ કરી જાય. તો મિત્રો, આશા છે કે તમને આ વિડીયોમાંથી કંઈક શીખવા મળ્યું હશે, ઘણું બધું જાણવા મળ્યું હશે. જો મા લક્ષ્મીની હંમેશા માટે તમે કૃપા મેળવવા માંગતા હોય તો આમાં કોઈ ખર્ચ નથી અને નુકસાન પણ નથી. તો આ પાંચ વસ્તુઓ તમે તમારા ઘરના મુખ્ય દરવાજાની આગળ જરૂર કરજો. ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પ્રત્યે ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. માતા મહાલક્ષ્મીની જય, મા વિષ્ણુ પ્રિયાની જય. જ્યાં માતા લક્ષ્મીની કૃપા થાય ત્યાં ભગવાન નારાયણ પણ જરૂર આવે છે. લક્ષ્મી નારાયણની કૃપા થાય તો પછી વાત જ શું, બાકી જ શું રહે? જીવનમાં હંમેશા ભુક્તિ અને મુક્તિ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, મારો જો આ વિડીયો સારો લાગે તો શેર જરૂર કરજો, લાઇક પણ જરૂર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ પણ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.